મકરપુરા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે છ મહિલાઓ અને બે પુરુષને ઝડપી પાડ્યા. આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. શહેરના મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને બાતમી મળી હતી કે જાંબુઆ બ્રિજ પાસે આવેલ સાઈ સીતારામ હોટલની પાસે છ મહિલા અને બે પુરુષ અલગ અલગ થયેલા વિદેશી શરાબના જથ્થાને લઈને ઊભા છે અને બસની રાહ જોઈ રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર જઈને તપાસ કરતા તેઓના થેલામાંથી વિવિધ બ્રાન્ડની વિદેશી શરાબની 534 જેટલી નાની બોટલો મળી આવી હતી. પોલીસે તેઓની પૂછપરછ કરતા તેઓ મૂળ ભાવનગરના રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. મુંબઈથી શરાબનો જથ્થો લાવી વડોદરા ખાતે ઉતરી પડ્યા હતા. વડોદરાથી તેઓ ભાવનગર તરફની બસની રાહ જોતા હતા. મકરપુરા પોલીસે શરાબના જથ્થાની હેરાફેરીના મૂળ ભાવનગરની છ મહિલા તેમજ બે પુરુષ મળી આઠ વ્યક્તિઓની ધરપકડ કરી છે. જ્યારે તેઓની પાસેથી 180 એમએલની 534 જેટલી વિદેશી શરાબની બોટલો, કુલ કિંમત રૂપિયા 64,195નો મુદ્દામાલ પણ કબજે કરી લીધો છે.